વ્યક્તિગત ઉશ્કેરવાની કોશિશ ના કરો, વ્યક્તિગત ઉશ્કેરવાની કોશિશ ના કરો.
ને ગુંડા હારે કરો ને તો બહુ સારા લાગો. અમારી હારે અમે કઈ બુટલેગર નથી, હું બુટલેગર નથી.
હજી કહીએ છે, ચોખ્ખી ચટ વાત છે.
તમે મારી હારે જે વટ કરો ને બુટલેગર હારે કરો, હું બુટલેગર નથી.
પેલા જે પાંચ પાંચ માણસો આવ્યા હતા ને બહુ શાંતિથી સમજાવ્યા.
હું બુટલેગર નથી કે તમે મારી હારે વટ કરો છો.
તમે આ ભોળી જનતાને ઉશ્કેરો.
વટ બુટલેગર હારે કરો ને જાઓ, તમે દારૂ બંધ કરાવી બતાવો વિસાવદર જાઓ, વિસાવદરમાં દારૂ બંધ કરાવી બતાવો
અરે ભાઈ, ભોળી જનતાને ઉશ્કેરવાનું બંધ કરો. જનપ્રતિનિધિ કોને કહેવાય?
નહીં, બને જ છે,
જાઓ.
કરો, મુદ્દો ડાયવર્ટ કરો.
તમારા વટ
દારૂ બને જ છે. બરાબર છે.
મતલબ તો તમે સમજવા જ તૈયાર નથી, એટલે કોઈ મતલબ નથી.
શું બોલો ને તમે?
પણ તમારી તપાસ ત્યાં ચાલુ છે, અમારી પાસે અત્યારે તપાસ કરવાની આ બાબતમાં કોઈ સત્તા નથી.
થતા નથી તો પછી કઈ રીતે અમે એને?
હું તમને તમને સત્તા બતાવું પણ તમે કરવા તૈયાર નથી.
હા,
કઈ કલમ મુજબ મને કયો?
એ બધી કલમ બતાવું ને તમે હાલો લખવા માંડો, હાલો લખાવો.
હા તો કયો કયો
નહીં નહીં, એમ નહીં, પણ તમે કહો ને.
ના બોલો ને, અમને યાદ રહેશે, બોલો.
નહીં નહીં બોલો નહીં કાગળ, ના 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 ના, અરે હોય જ બેન.
અરે અમને યાદ રહેશે, બોલો. જો કલમ હોય તો બોલો. જો ભાઈ, કારણ વગરનો મુદ્દો ડાયવર્ટ થાય છે. અહીંયા જેટલા પણ છે એ બધાને ખબર છે, ફોજદારી મેટર નથી આ પોલીસ સ્ટેશન.
હમ અનાજની ચોરી થઈ એ ગુનો નથી?
ભાઈ,
ચોરી ગુનો છે કે નહીં?
જો એ પુરવઠાનો આખો વિષય છે.
કોની ચોરી થઈ? કોના અનાજની ચોરી થઈ? ચોરી કોને કહેવાય?
લોકોના, જનતાના.
હા,
તમે એમ કહો જનતાના, તો જનતાને એનું અનાજ મળ્યું નથી.
હમ હા બેન, નથી મળ્યું એટલે એના નામે ઉધરી ગયું ને ચોરી
ચોરી કોને કહેવાય? મારું વાહન અહીંયા પડ્યું તું, કોક માણસ, નહીં નહીં ભાઈ,
પણ જો
થઈ ગઈ.
તો તમને કાયદાની ખબર નથી.
મારા નામે અનાજ ઉધારાઈ ગયું ને મને મળ્યું નથી, ચોરી જ થઈ ને.
ભાઈ, તમને ચોખ્ખી ચટ ખબર છે ફોજદારી મેટર નથી, છતાંય પોલીસ સ્ટેશન બેહાડી અને માણસોને ભેગા કરી અને આ શાંતિ ડહોડવાનો પ્રયત્ન થાય છે.
હમ તો મને જેલમાં પૂરજો, ગુનો દાખલ કરો ને પૂરજો, કઈ વાંધો નહીં, હું ફેસ કરી લઈશ. માફિયા સામેની લડાઈ પૂરી નહીં થાય બેન, મને તમે બીવડાવો નહીં.
તમારે જો પબ્લિકને ખોટા માર્ગે ઉશ્કેરવી જ હોય તો પછી ભાઈ તમે પબ્લિકને ખોટા માર્ગે ઉશ્કેરો ઈ છો જ.
પબ્લિક બધા વયા જાઓ ભાઈ, બધા વયા જાઓ, હું એકલો બે બધા વયા જાઓ ભાઈ, કોઈ ખોટા માર્ગે દોરાતા નહીં ભાઈ.
ભાઈ, કઈ કલમ મુજબ આમાં પોલીસ ઇન્વોલ્વ થઈ શકે કયો ને?
તમે બધા ગેરમાર્ગે દોરાયા વગર વયા જાઓ, જાઓ.
ના ના, અમે થોડા જાય. અમે તમે અહીંયા બેઠા હોય ને અમે થોડા વયા જાય.
ના ના, તમે ગેરમાર્ગે દોરાવશો.
નહીં નહીં નહીં, અરે ના ભાઈ ના, એમ નો હાલે, અમે થોડા વયા જઈ.
જો ભાઈ, અમે તમને સમજાવવા આવ્યા છીએ ભાઈ.
ભાઈ, કારણ વગરની શાંતિ ડહોળવાનો
મારી મેડમ એક જ વિનંતી છે
અમે તમને અમે તમને જે હા,
પ્રયત્ન થાય છે. પોલીસની સીધી મેટર નથી, બધા જાણે છે, છતાં પણ પોલીસને પ્રેશર કરવાનો પ્રયત્ન થાય છે.
બેન, આટલી ભાષા આપણે માફિયા સામે વાપરીએ તો બહુ સિંગમ લાગીએ.
બરોબર ને?
આ જ ભાષા માફિયા સામે વાપરો, ચોર સામે તો બહુ સરસ લાગે.
ભાષા પોલીસની બધી હરખી જ હોય, પણ કેવું હોય, પોલીસનો કોઈ વ્યક્તિગત સ્વાર્થ નથી હોતો, પોલીસની નોકરી હોય છે.
જનતાને દબાવવામાં મહાનતા નથી મેડમ, જનતાને દબાવવામાં કોઈ મહાનતા નથી,
ભાઈ, જનતાને
અમે દબાવતા
માફિયાને દબાવો.
ચોખ્ખે ચોખ્ખું સમજાવવામાં આવે છે.
નથી, અમે એમને
જે
અનાજ
સમજાવીએ છીએ ભાઈ.
અમારી પાસે ભાઈ પેલા ક્યાં ભાઈ આવ્યા હતા, આમાંથી જ કોક આવ્યા હતા અને ચોખ્ખું કીધું તું ફોજદારી મેટર નથી, શાંતિથી સમજાવ્યા હતા, પણ તમારે મુદ્દો જ ઉશ્કેરવો છે તો કોઈ શું કરે?
ચોરી કરનારા માફિયાઓ છે. કયા ભાઈ? હમ હમ અનાજ માફિયાઓએ
હું હજી હજી કહીએ છે, હજી
હા,
અનાજ માફિયાઓએ અનાજ ચોરી કરી છે એ વાત સાચી છે ખોટી છે?
કહીએ છે, પણ એની ફરિયાદ કોણ આપશે?
ફરિયાદ હું આપવા માંગુ છું.
મામલતદાર સાહેબ આપી શકે, તમે ન આપી શકો.
અરે હું આપીશ. કેમ કેમ?
પોતાની રૂએ તમે ના આપી શકો, ન આપી શકો.
અરે કેમ? અરે હું જનતાનો પ્રતિ, અરે બધી જો ફરિયાદ કોઈ પણ માણસ આપી શકે.
કાયદામાં જોગવાઈ છે ભાઈ, કાયદાથી ઉપરવટ કોઈ નથી, કાયદાથી ઉપરવટ કોઈ નથી.
જો ભાઈ, બનાવ જે બન્યો હોય ને
કાયદામાં જે તે લગત
હમ
એ અનુસંગત કામગીરી થાય.
જોગવાઈ હોય એ મુજબ થાય.
તમે જે બનાવ બન્યો છે એટલે ચોરીમાં કહો છો, નથી બનતો.
તમે આટલું બધું અમારા ઉપર દમદાટી કરો છો, એનાથી
ભાઈ, કારણ વગરનો મુદ્દો ડાયવર્ટ ન કરો
દમદાટી નહીં, તમને સમજાવવા
અડધી તમે
ભાઈ, તમને બધાને ખબર છે.
આવ્યા છે ભાઈ, તમારું બધા કામ બગાડો.
માફિયાઓને કેમ નથી, અનાજ માફિયાઓને કેમ?
ભાઈ ભાઈ જો અત્યારે ચોખ્ખું તમને કહીએ છે, નહીં ભાઈ નહીં, કારણ વગરના મુદ્દા ડાયવર્ટ ના કરો ગોપાલભાઈ.
ઉભા રહ્યો. આ બહેનોને પૂછો, એક મિનિટ ઉભા રહ્યો. આ બહેનોને પૂછો, આ મહિલાઓ બહેનો, મેડમ મારે વાત કરો તો, મેડમ મારે વાત કરો, શું ઘટના બની? અનાજ મળ્યું?
ભાઈ જો અત્યારે મુદ્દા ડાયવર્ટ થાય છે, ગોપાલભાઈ બહુ હોશિયાર છે
અનાજ અનાજનો જ મુદ્દો છે, અનાજનો જ મુદ્દો.
આપણ તો ભાઈ નથી મળ્યો ભાઈ.
ભાઈ. ચોખ્ખી વાત ભાઈ, ભાઈ અત્યારે ફોજદારી મેટર નથી બનતી.
બેન તમને અનાજ મળ્યું કે નથી મળ્યું? બોલો બોલો, અનાજ મળ્યું કે ન મળ્યું? બેન તમે બોલો બધા, અનાજ મળ્યું કે ન મળ્યું?
અમારા અનાજ નથી
અનાજ મળ્યું કે ન મળ્યું?
નહીં નહીં, નથી મળ્યું.
ભાઈ, અહીંયા બેસો છે, અનાજ મળી જશે.
તમારું અનાજ મળ્યું કે ન મળ્યું?
ભાઈ, તમારે બેસવું જ છે? ઉભા રહ્યો ભાઈ, તમારે અહીંયા બેસવું જ છે?
તમને અનાજ મળ્યું કે ન મળ્યું?
પોલીસની મેટર, ભાઈ, પોલીસની મેટર નથી છતાંય બેસવું છે.
આ બહેનોની વાત સાંભળી લો પેલા. આ બહેનોને અનાજ મળ્યું કે ન મળ્યું?
પણ તમને કહીએ ને, પોલીસની મેટર નથી છતાંય બેસવું જ.
નહીં, પણ તમે પૂછો ને. અરે પણ બહેનોને અનાજ મળ્યું કે એના અનાજ ચોરાઈ ગયું?
પણ એ એ તો તમે મુદ્દો ઊભો કરો તો એ જ પોલીસનો મુદ્દો જ નથી.
અરે મુદ્દો ક્યાં? અનાજનો જ મુદ્દો છે, પોલીસનો જ મુદ્દો છે.
પોલીસ સ્ટેશનમાં શું કામ?
પોલીસ એફઆઈઆર ચોરીની ફરિયાદ ક્યાં કરવાની?
પોલીસનો મુદ્દો જ નથી. પણ ચોરી કોને કહેવાય?
ચોરી નથી બનતી.
ચોરીની વ્યાખ્યા કઈ?
ચોરીની વ્યાખ્યા મારા નામે અનાજ ચોપડે ચડી ગયું, મને નથી મળ્યું તો ચોરી થઈ ગઈ.
ભાઈ, તમે કાયદાના જાણકાર છો. ના ના ભાઈ, ચોરીની વ્યાખ્યામાં આવું નથી.
એ એ એક એક મિનિટ.
હા હા સાહેબ, હા બોલો.
જો ભાઈ ધારાસભ્ય, ડિસ્ટ્રિક્ટ સપ્લાય ઓફિસનું કામ છે આખું.
બરાબર, હમ બરાબર.
અનાજ એને આપ્યું, જનતાને મળ્યું નથી, એ તમારો પ્રશ્ન છે, બરાબર છે?
હમ
એ અનાજ ગયું કે એની તપાસ એ લોકો કરી શકે, અમે ના કરી શકીએ. એ તપાસ કરીને કહેશે કે ભાઈ આમાં નહીં માગી છે, પણ એ આપશે નહીં.
તમે તપાસ કરવા માંગો છો? ઉભા રહ્યો. હા તો હાલો, હું તમને બતાવું ક્યાં ગયો અનાજ. હાલો મિલે લઈ જાઓ અત્યારે.
નહીં ભાઈ, અમારી અત્યારે તપાસ કરવાની સત્તા નથી.
વસ્તુ મારી છતાં નથી. મારી વસ્તુ સમજો તમે.
અરે હું
કાયદો નથી કહેતો,
અને એ ના ના
હું જ્યાં અનાજ ગયું એ મિલે લઈ જાઉં તમને.
પણ કાયદો નથી કહેતો કે અમે એની
ના ના એ અરે એ
બધા
સત્તા નહીં.
તપાસ ભાઈ ભાઈ ભાઈ
કાયદા અમારા માટે જ અનામત રાખ્યા છે,
બધા માટે કાયદા હરખા.
ધારાસભ્ય શ્રી, એ તપાસ ઓલરેડી ચાલુ છે.
અમારા માટે જ બધા કાયદા છે.
એ તપાસ ઓલરેડી ચાલુ છે. નથી હોય તો મને કહો, ચાલુ છે કે નથી? ત્યાં ઓફિસમાં કરાય કે નથી કરાય?
કાંઈ ચાલુ નથી, બધા વૈયા ગયા, તમને ખબર જ નથી, તાળું મારીને વૈયા ગયા.
નહીં, ના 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 હું ત્યાં હમણાં જઈને આવ્યો. હા, મામલતદાર બેઠા ત્યાં, હું જઈને આવ્યો ત્યાં.
હે અરે હું પોતે જઈને આવ્યો.
અરે ભાઈ, હું જઈને આવ્યો, મામલતદાર ત્યાં બેઠા છે અને ટીમ બનાવી છે, તપાસ કરે છે. હા,
સરકારી અનાજની ચોરી થઈ એની તપાસ કરવા માંગતા હું તમને અહીંથી હાલતા મિલે લઈ જાઉં, કઈ મિલે અનાજ જાય છે.
મારી વસ્તુ તમે મારી વસ્તુ ક્રિમિનલ મેટર હોય તો હું હમણાં તાત્કાલિક એક સેકન્ડ ફરિયાદ લઈને તપાસ ચાલુ કરી દઉં.
હમ
કાયદાકીય રીતે ત્યાંથી ફોરવર્ડ મારી પાસે એફઆઈઆર આવે, તમને ખબર લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ હોય કે આ બધી ફરિયાદો હોય, એ કલેક્ટર ઓફિસમાંથી મારી પાસે આવશે.
હમ
હું ડાયરેક્ટ પાવર નથી ફરિયાદ લઈ શકું, બરાબર છે?
તો સાહેબ, અમારે બેહાય ક્યાં ઈ કયો.
તમારે બેસવું હોય તો એ તો બેસાય, ક્યાંય ન બેસાય તમારે, હું તો એવું માનું.
તો ન્યાય નથી
બધા બેઠા છે ને, આમ તો ઘણા બેઠા છે.
હે
તો ન્યાય નથી મળતો.
આ મામલતદાર ઓફિસે ઘણા બેઠા મહિનાથી, તમે એને તો કોઈ કીધું નહીં એક શબ્દ. ઘણા બેઠા છે અહીંયા હું.
આપે એની એ કાર્યવાહી ચાલુ છે, ન હોય તો મને કોઈ એ વિભાગ કોનો છે?
હા તો બેન બંને ઉપર હારે કાર્યવાહી કરજો, જે કરો ની મારી ત્યાં બધે હારે કરજો.
એનો એનો ના આપ આપે એ એ એ વિભાગ એનો જ છે ને. એ કામગીરી કોની છે? દબાણની જે જે છે લો એન્ડ ઓર્ડર અમારે છે.
લો એન્ડ ઓર્ડર તમારું છે ને, તમે લો એન્ડ ઓર્ડર શીખવાડો તો લો એન્ડ ઓર્ડર ન્યાય નથી બગડતો?
હા, પણ અત્યારે જે તમારો મુદ્દો છે એ પોલિટિશિયન હારે કઈ લેવા દેવા જ નથી.
હા કાંઈ વાંધો નહીં.
છતાં બી તમે બેઠા છો તો તમે એક સમજદાર વ્યક્તિ છો અને જનપ્રતિનિધિ છો.
હા હમ હમ
તમે અહીંથી આ પબ્લિકનો ખોટો ટાઈમ વેસ્ટ કરવો એની કરતા એમને કહો ભાઈ,
ભાઈ બધા વયા જાઓ, જાઓ. હું તો બધા વયા જાઓ ભાઈ, જાઓ વયા જાઓ ભાઈ, બધા વયા જાઓ ભાઈ, જાઓ જાઓ, બધા વયા જાઓ.
મારી વસ્તુ સમજો, મારી વસ્તુ જો,
હા હા
તમે એમ કયો તો અમને
લોકો આ જોવે છે, તમે ઓનલાઈન લાઈવ વિડીયો કરો છો, લોકો આ જોવે છે, લોકો મારી
ભાઈ, માજી કાયદામાં તો એક કામ કરો, કલમ કલમ સાથે કયો કે કઈ કલમ મુજબ પોલીસ તપાસ કરી શકે.
હા
મને કલમ કયો. હાલો, આપો ને, આપો આપો આપો
બેન બધી કલમ કહેશો ને તમારથી થાશે નહીં, રહેવા દો ને,
નહીં નહીં ભાઈ,
આપો આપો આપો
ફિલોસોફી કરો માં તમે
નહીં નહીં, એટલે
આપો
બધું આપું, ઉભા રહ્યો અને પછી નહીં કરો તો
વસ્તુ મારી
આપો ને પેલા.
અરે આપું ને પણ નહીં પણ
અરે આપો ને પેલા, આપો. અરે આટલી પબ્લિક રે, આપો આપો ને, એ આપશે ને, એ આપશે, આપો ને
નથી ભાઈ, એવું છે જ નહીં તો શું કામ ચર્ચા કરો છો આપણે? પણ એવું છે જ નહીં, જોગવાઈ તો શું કામ?
બેન આટલી એરોગન્સી ગુંડારે કરો ને તો
ભાઈ, આપો.
ના ના, મેં મારી વસ્તુ સમજો ભાઈ,
રૂડા લાગો. આટલો વટ ગુંડારે કરાય.
તમે પણ પબ્લિક ને જાઓ તો તમે સારા લાગો.
ગુંડો નથી.
ભાઈ, વ્યક્તિગત ઉશ્કેરવાની કોશિશ ના કરો, વ્યક્તિગત ઉશ્કેરવાની કોશિશ ના કરો.
આટલો વટ છે ને ગુંડા હારે કરો ને તો બહુ સારા લાગો. અમારી હારે અમે કઈ બુટલેગર નથી, હું બુટલેગર નથી.
હજી કહીએ છે, ચોખ્ખી ચટ વાત છે.
તમે મારી હારે જે વટ કરો ને બુટલેગર હારે કરો.
પેલા જે પાંચ પાંચ માણસો આવ્યા હતા ને બહુ શાંતિથી સમજાવ્યા.
હું બુટલેગર નથી, હું બુટલેગર નથી કે તમે મારી હારે વટ કરો છો.
તમે આ ભોળી જનતાને ઉશ્કેરો છો.
વટ બુટલેગર હારે કરો ને જાઓ, તમે દારૂ બંધ કરાવી બતાવો વિસાવદર, જાઓ વિસાવદરમાં દારૂ બંધ કરાવી બતાવો,
અરે ભાઈ, ભોળી જનતાને ઉશ્કેરવાનું બંધ કરો. જનપ્રતિનિધિ કોને કહેવાય?
નહીં, બંધ જ છે,
જાઓ.
કરો, હું તો ડાયવર્ટ કરો.
તમારા વટ હોય દારૂ બંધ કરાવી બતાવો, જાઓ.
દારૂ બંધ જ છે, દારૂ બંધ ક્યાં નથી મળતું, કઈ વેચાતો નથી, બરાબર છે.
અરે ભાઈ, પોલીસ તો પોલીસ જ છે ને, પોલીસ કાયદાની મર્યાદા રમ કામ કરે, તમારી જેમ પબ્લિકને ઉશ્કેરે નહીં.
તમે દારૂ બંધ કરાવી બતાવો વિસાવદરમાં. તમારા વટ છે ને એ ન્યા ઉતારો, ધારાસભ્ય હારે વટ ન કરો.
હું તો ડાયવર્ટ ના કરો.
તમે બુટલેગરો
કલમ આપો,
બીજા બીજી વસ્તુ
ને બતાવી, અરે બધુંય આપીશ આપીશ.
કલમ કલમ આપો, હું તો ડાયવર્ટ ના આપો, આપો, આપો.
હાલો સાંભળો, ઉભા રહો, તમારી હિંમત બહાર નહીં.
જો આપણે એ ખોટો ચર્ચા કરવાનો એટલે વિષય નથી, ટાઈમ નથી, બરાબર છે, બરાબર.
ઉભા રહો, આપું, શાંતિ રાખો. ના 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 ના, બધું જ છે કાયદામાં, બધું જ છે, પણ તમારથી થાય એમ નથી. તમારી હાથ બંધાયેલા છે, રહેવા દો ને. બુટલેગરો હાથે તમારા હાથ બંધાઈ ગયા છે.
એટલે ખોટું વ્યક્તિ એવા લોકોને તમે ખોટો એટલો ટાઈમ બગાડીને ખોટું, બરાબર છે.
હા,
તમારી કાર્યવાહી ચાલુ ઓલરેડી ચાલુ છે, છતાં બી આવું કરવાનું, કાર્યવાહી ન કરવી બરાબર.
હું કાર્યવાહી થઈ ગઈ?
તપાસ ચાલે એમ થાય ને ભાઈ, મામલતદાર ઓફિસમાં કામગીરી એ તો હવે પ્રોસેસ થાય ને, બરાબર.
હે, ચોર પકડાઈ ગયા?
એટલે પછી આ રીતે તમારે જો પબ્લિકને ઉશ્કેરી હોય પોલીસ ઉપર દબાણ લાવવું હોય,
પણ ભાઈ હું તો કઉ છું ઘરે વયા જાઓ ભાઈ બધા.
અરે ના રે ના, પણ અમારો હક લેવા આવ્યા છે ને અમે.
યોગ્ય નથી.
આપણા પ્રતિનિધિ અહીંયા છે, આપણે જવાનું નથી.
પોલીસને ઉશ્કેરી પ્રજા પોલીસને દબાણ લાવો,
પણ અમે અમારો હક લેવા અમે આવ્યા છે ને ભાઈ. અમારું માલ ચોરાણો છે અમારો એલા ભાઈ, બબે મહિના થયા.
જો આ તમે લાઈવ હતી વસ્તુ પ્રજા બધી જોતી હશે, એને ખબર હશે કે તમે ખોટું પોલીસ ઉપર પ્રેશર કરો છો.
હમ હમ હા, હું
એ
એમાં
પણ સાહેબ,
તો એ જ એ જ અહીંયા પોલીસ સ્ટેશન બેસવાનો મતલબ, બરાબર.
પ્રેશર ક્યાં આવ્યું? ચોરી થાય અને પોલીસ પાસે ન જવાનું, ક્યાં જવાનું?
એ લીગલ ફેસમાં કામગીરી થાય એ થતી હોય. તમને લેખિતમાં આપ્યું, લેખિતમાં જવાબ આપશે, એવું નથી.
કોણ લેખિત આપ્યું?
તમે લેખિતમાંથી આપ્યું છે ને મામલતદાર ઓફિસને, બસ શરૂ થઈ ગયું કાર્યવાહી.
હા આપ્યું ને.
ન થઈ હોય તો મને કહો.
ક્યાં થઈ?
અને સાહેબ આ બધા સ્વેચ્છાએ ઊભા છે, આને કોઈને ઉશ્કેરીને લાવ્યા નથી.
એટલે ભાઈ એમાં કોણ કોણ ભોગ બન્યું બધાને જોવું તો પડે ને, તપાસ તો કરવી પડે.
આ સ્વેચ્છાએ ઊભા છે બધા,
ડાયરેક્ટ ચોર પકડી લઈ, કોણ ચોર છે એ તો જોવું પડે ને પેલા.
પણ આ બધા સ્વેચ્છાએ ઊભા છે, આને કોઈ ઉશ્કેરી કરી ઉશ્કેરણી કરી નથી લાવ્યા.
હા, અરે ભાઈ સ્વેચ્છાએ ઊભા તો ઉભું રહેવાની જગ્યા નથી, પોલીસ સ્ટેશન સ્વેચ્છાએ ભાઈ, આ કઈ ઉભું રહેવાની જગ્યા નથી, પોલીસ સ્ટેશન છે આ, બરાબર.
હા, ભલે, પણ તમે એમ કહો કે આને ઉશ્કેરો છો, પણ આ સ્વેચ્છાએ ઊભા, આને ઉશ્કેરી નથી લાવ્યા કોઈને.
સ્વેચ્છાએ ઉભા હોય તો હા, એ એ તો ભાઈ એ વસ્તુ એ નથી. હું તમને સમજાવવા આવ્યો છું, હું કે તમારે દલીલ કરવા બીજું કરવા નથી આવ્યો. તમે તમારો સમય કિંમતી સમય બગાડો નહીં, જતા રહ્યો. અને કાર્યવાહી ન થાય તો પોલીસે બેઠી છે અને કલેક્ટર ઓફિસે બેઠી છે, એ કઈ જતી નથી રહેવાની કાલ સવારે કે ભાઈ હાલો બંધ કરીને ભાગી ગયા, બરાબર છે. તમે ખોટું પ્રજા ઉપર ખોટું પેલું અત્યારે તમારે છાપ ઊભી કરો છો કે ભાઈ આ અમે જો આ રીતે કરીને પોલીસ દબાણ લાવીને, બરાબર, આ વસ્તુ યોગ્ય નથી.
એમાં દબાવવાની ક્યાં વાત આવી?
ના ના કઈ નહીં, હવે તો એમને રીતે જે કરવું કરવા દો, હું સમજાવવા આવ્યો છું.
અને છતાંય કોઈ પણ રજૂઆત હોય ને તો લેખિત આપી દો, રિસીવ કરી દે.
પછી છે ને અમારે પછી કાયદો વ્યવસ્થાનું શું છે કાર્યવાહી કરવી પડશે, બરાબર.
કલમ તમારાથી લખાય નહીં બેન, રહેવા દો ને, બધી કલમ મોઢે જ છે. તમારા હાથ બંધાઈ ગયેલા ભાજપ સામે. ભાઈ જેને જવું હોય વયા જજો, પાછા એવું ન રાખતા કે ભાઈ ગોપાલભાઈ ને કારણે આ બધા વટ કરે છે. હવે ચોરને બચાવે છે ને આપણી હારે વટ કરે, તમે જોતા નથી આ બધું શું હાલે છે એમ?
આ આ આ આ વટ ક્યાં કરવાનો હોય?
પણ આપણે તો અનાજની માંગણી કરીશ તો કઈ રીતે વયા જાય?
આપણી હારે કે ચોરારે?
બુટલેગર હારે, દારૂ માફિયાઓ હારે, ડ્રગ્સ માફિયાઓ હારે કરવાનો હોય.
તમે બધા એમ કયો, એમ કે છે કે Visavadar માં ક્યાંય દારૂ નથી વેચાતો. આ વાત સાચી છે? નથી વેચાતો દારૂ ભાઈ ક્યાંય?
આ બધા હેઠા બેસી જાઓ ભાઈ, બધા બેસી જાઓ, બધા બેસી જાઓ, બધા બેસી જાઓ.
ભાઈ, એમ એક કાર્ય અત્યાચાર હાલતું હોય તો માણસ ત્યાં સત્યાગ્રહની અંદર ન જાય તો ક્યાં જાય? મામલતદારમાં જવું પડે કે કોર્ટમાં જવું પડે?
આ કોઈ જાતા નહીં ભાઈ.
તો એ તો એની ખોટી ધમકી છે.
કાંઈ વાંધો નહીં, ટેન્શન લેતો હજી આથી.